ધોરાજી શહેરમાં ચાલતા ભૂગર્ભ ગટરના કામોમાં તંત્રની બિનકાળજીને લઈને અનેક વાહનો ફસાઈ જવાના કિસ્સામાં જૂનાગઢ રોડ પર પોલાણ થઈ જતા ડીઝલ ભરેલું 30 ટનનું ટેન્કર ફસાઈ ગયું હતું. ટેન્કરની બાજુમાં જ ઇલેક્ટ્રિક ટ્રાન્સફોર્મર આવેલું હોય મોટા અકસ્માતની ભીતિ સાથે લોકોમાં ગભરાટ ફેલાયો હતો. બાદમાં ટેન્કર માલિકે જેતપુરથી ક્રેન બોલાવી ટેન્કરને સહી સલામત બહાર કાઢવામાં આવતા આ વિસ્તારના લોકોએ રાહતનો દમ લીધો હતો. તંત્રની બેદરકારીથી વાહન માલિકોને ફસાયેલા પોતાના વાહનો જાતે પૈસા કાઢવાના દિવસો જોવા મળ્યા હતા. અહેવાલ યશવંત દલસાણીયા, ધોરાજી.
મારું નામ શૈલેષભાઈ દેવજીભાઈ પરમાર. જુનાગઢ રોડ ઉપર મારું કારખાનું છે અને આ જુનાગઢ રોડ ઉપર અને ધોરાજીમાં આ 2 વર્ષથી ભૂગર્ભ ગટરનું કામ હાલે છે અને એટલી નબળી કામગીરી છે કે એની વાત જવા દ્યો. 2 દિવસમાં 7થી 7-8 વાહન ખૂટી ગયા અને અત્યારે જે ખૂટ્યું છે ટેન્કર એ ડીઝલ ભરેલું છે અને બાજુમાં એનું સબ ટ્રાન્સફોર્મર છે જીઈબીનું. જો એ ટેન્કર પલટી ખાઈને જો કાંઈ થાય તો એની જવાબદારી કેની? માટે આનું આ બધું કામગીરી આ બધા રાજકારણીઓ બધું આવું કરે છે તો એનું કરવું શું અમારે? આની જવાબદારી કેની?
આ ભૂગર્ભ ગટરના 2 વર્ષથી આ કામ હાલે છે, પણ આજુબાજુમાં ક્યાંય નીકળે નહીં. આખા દીમાં 15-15 એસટીની બસો બધા ખૂટી જાય છે, કોઈ કાંઈ કાન દેતા જ નથી. અને અમારા ધંધામાં પણ મોટી અસર છે. અહીંયા પણ ટેન્કર ખૂટી ગયું છે ડીઝલ ભરેલું 30 ટનનું, તો એની પાસે વિદ્યુતના થાંભને ટ્રાન્સમીટર છે. જો એ વધારે થયું હોત તો મોટી દુર્ઘટના પણ આ બાજુ થાત. ને અમે આ ત્રાસથી અમે થાકી ગયા છીએ. અવારનવાર એસટીની બસો ત્રણ ત્રણ ચાર ચાર ટેન્કરો બધું ખૂટી જાય છે, કોઈ કાંઈ કાન દેતું.